મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વના વિષય પર વાત કરવાના છીએ કે શિયાળામાં ખાસ કરીને હાર્ટ એટેક છે, બ્રેઇન સ્ટ્રોક છે, તેના કેસ કેમ વધી રહ્યા છે. તો આ વિડીયોમાં જાણીશું તેના કારણો અને ઉપાય. નમસ્કાર, હું છું Kanan Mankad. ઠંડીમાં બ્લડ વેસલ્સ છે સંકુચિત થઈ જાય છે. શરીર ગરમ રાખવા માટે શિયાળામાં આર્ટરીઝ છે એ પાતળી થઈ જાય છે. તેને કારણે છે રક્ત પ્રવાહ ઘટે છે, બ્લડ પ્રેશર વધે છે, હાર્ટ પર છે ભાર આવી જાય છે અને બ્રેઇન સુધી જે છે એ બ્લડ ફ્લો પણ થોડો ઓછો થઈ જાય છે. આ કારણે હાર્ટ એટેક છે, બ્રેઇન સ્ટ્રોક છે, તેનો રિસ્ક છે એ ઘણા ખરા અંશે વધી જાય છે. બીજું છે, ઠંડીમાં લોહી છે એ જાડું થઈ જાય છે, ઘાટું થઈ જાય છે. સામાન્ય રીતે શિયાળામાં આપણે પાણી ઓછું પીએ છીએ, તેને કારણે શરીર છે ડિહાઇડ્રેટ રહે છે અને તેને કારણે છે લોહી છે જાડું થઈ જાય છે, ક્લોટિંગ છે સરળ બને છે. તો હાર્ટ સુધી પહોંચતી નસો છે, બ્રેઇન સુધી પહોંચતી નસો છે એ પ્રોપર સર્ક્યુલેશન હોતું નથી, ક્લોટિંગ ઇઝીલી થઈ જાય છે. તેને કારણે હાર્ટ એટેક છે, બ્રેઇન સ્ટ્રોક છે, તેના ચાન્સીસ છે ઘણે ખરે અંશે વધી જાય છે. બ્લડ પ્રેશર છે અચાનક વધી જાય છે. શિયાળામાં છે આપણું શરીર છે એ સ્ટ્રેસ મોડમાં જાય છે, તેને કારણે છે બ્લડ પ્રેશર વધે છે, હાર્ટ રેટ વધે છે, નસો છે ટાઈટ થઈ જાય છે. તો બ્લડ પ્રેશર છે એ પણ એક એટેક અને સ્ટ્રોકનું પણ કારણ હોઈ શકે છે. સવારે હોર્મોન્સ છે વધારે રહેલા હોય છે. ખાસ કરીને શિયાળાની સવારમાં છે એ કોર્ટિસોલ, એડ્રેનલિન જે આપણું બ્લડ સર્ક્યુલેશન છે, આપણું બ્લડ પ્રેશર, આપણું બ્લડ સુગર છે, આપણા શરીરની ઉર્જા, આપણું મેટાબોલિઝમ, આપણું ઊંઘ, આ બધું જ નિયંત્રણમાં રાખે છે. તો આ છે સવારના ભાગમાં વધેલા હોય છે, તેને કારણે છે બ્લડ પ્રેશર છે અચાનક વધી જાય છે, વેસલ્સ છે પાતળી થઈ જાય છે, ક્લોટનો રિસ્ક પણ ઘણે ખરે અંશે રહે છે. તો ખાસ કરીને સવારના પાંચ વાગ્યાથી નવ વાગ્યા સુધીનો જે ટાઈમ છે એ થોડો રિસ્કી હોય. શારીરિક પ્રવૃત્તિનો અભાવ, ખાસ કરીને શિયાળામાં છે લોકોને વ્યાયામ કરવું પસંદ નથી પડતું, તેને કારણે ઓટોમેટિક છે વજન વધે છે, તમારો રક્ત પ્રવાહ છે ઘટે છે, કોલેસ્ટ્રોલ વધે છે, તમારું બ્લડ સુગર વધે છે, તમારું બ્લડ પ્રેશર વધે છે, કારણ કે તમે કોઈ પ્રવૃત્તિ જ નથી કરતા, તેને કારણે આ બધી તમને નકારાત્મક અસર તમારા શરીર પર પડે છે. જ્યાં ગતિ હશે ત્યાં શક્તિ હશે, મુવમેન્ટ નથી માટે તમારું સર્ક્યુલેશન પણ નથી અને સર્ક્યુલેશન નથી તેને કારણે તમારે એટેક છે, બ્રેઇન સ્ટ્રોક છે તેના ચાન્સીસ છે મહદ અંશે વધી જાય છે. સ્મોકિંગ પ્લસ વિન્ટર, આ એક ખૂબ જ ખતરનાક કોમ્બિનેશન છે જે આપણા શરીરને ખૂબ જ નુકસાન કરી શકે છે. શિયાળો અને નિકોટિન જે આપણી આર્ટરીઝને પાતળી કરી શકે છે, બ્લડ પ્રેશર વધારી શકે છે, ક્લોટિંગ છે ઝડપથી કરી શકે છે અને આર્ટરી બ્લોક થવાની સંભાવના પણ વધી જાય છે. વિન્ટર ઇન્ફેક્શન્સ, ખાસ કરીને શિયાળામાં છે તાવ, શરદી, ઉધરસ છે, ઠંડી લાગવી આ વધારે થાય છે અને આ જ ઇન્ફેક્શન આપણા શરીરમાં ઇન્ફ્લામેશન વધારે છે અને તેને કારણે બ્લડ છે સ્ટીકી થઈ જાય છે, માટે ક્લોટિંગ છે સરળ બને છે, બ્લડ વેસલ્સ છે પાતળી થઈ જાય છે, નસો છે ટાઈટ થઈ જાય છે. તો આ પણ એક મુખ્ય કારણ છે. ઠંડીમાં હાર્ટ એટેક છે, બ્રેઇન સ્ટ્રોક છે એને વધવાના કારણો જોયા, હવે તેને બચવાના સરળ ઉપાયો જોઈએ. તો પહેલું છે શારીરિક વ્યાયામ. જે અગાઉ વાત કરીએ એમ કે લોકો શારીરિક પ્રવૃત્તિ કરતા નથી, તો આખા દિવસમાં કોઈ પણ રીતે તમે સમય કાઢીને ત્રીસ મિનિટ છે, ચાલીસ મિનિટ છે, સાઠ મિનિટ છે, શારીરિક પ્રવૃત્તિ કરો. તમારે સિમ્પલ બહાર પણ જવાની જરૂર નથી, તમે ઘરમાં ને ઘરમાં વોક કરી શકો છો, યોગ કરી શકો છો, વ્યાયામ કરી શકો છો, સિમ્પલ સ્ટ્રેચિંગ કરી શકો છો. અને ખાસ છે સવારે પથારીમાંથી સડન ન ઉઠવું. ખાસ કરીને ઘણી વખત કેવું થાય છે કે મોડું થઈ ગયું હોય છે અથવા તો ઉઠીને અચાનક લોકો છે સીધા ઊભા થઈ જાય છે, તો તેને કારણે પણ હાર્ટ એટેક છે, બ્રેઇન સ્ટ્રોક છે, આવવાના ચાન્સ છે વધી જાય છે. તો તમે ત્યારે શું કરી શકો? તો ઉઠો છો તો સિમ્પલ પહેલા ઊભા થાવ, એકથી બે મિનિટ છે બેસો અથવા સ્ટ્રેચિંગથી શરૂઆત કરો. સિમ્પલ સુતા સુતા છે સ્ટ્રેચિંગ કરો. પથારીને પથારીમાં તમારે એક બે મિનિટ બેસી થોડા નોર્મલ થાય, હાર્ટબીટ નોર્મલ થાય પછી જ તમે ઉઠશો, પછી જ તમે મુવમેન્ટ કરશો તો આવી કોઈ તકલીફ છે તમને નહીં થાય. આપણે અગાઉ જોયું કે શરીર ડિહાઇડ્રેટ એ તો કેટલી બધી સમસ્યા થઈ શકે છે. તો ખાસ કરીને શિયાળામાં છે તરસ નથી લાગતી એટલે આપણે પાણી પીતા પણ નથી. તો હવે તો એવી ઘડિયાળ મળે છે, એલાર્મ મૂકી શકાય છે, કોઈ પણ રીતે તમે તમારી જાતને પાણી પીવાનું યાદ અપાવી શકો છો. તો તરસ ભલે ન લાગે પણ અમુક અમુક સમયે તમારે પાણી પીતા રહેવું જોઈએ. કોઈ બહાર જવાની જગ્યાએ જતા હોય અથવા તો કોઈ જગ્યાએ કામ કરતા હોય તો ત્યાં તમારે પાણી ભરેલી બોટલ ભેગી રાખવાની. તો પાણીની કમી તમારા શરીરમાં નહીં આવવા દો તો પણ તમે ઘણા ખરા અંશે બચી શકશો. તો આખા દિવસમાં છે ઓછામાં ઓછા છ થી આઠ ગ્લાસ છે તમારે પીવા જ જોઈએ. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ છે નિયમિત ચેક કરાવવું. જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ હોય તે લોકોએ તો સમયાંતરે ચેક કરાવવું જ જોઈએ. ભલે તમને નોર્મલ રહેતું હોય પરંતુ સુરક્ષા ખાતર છે તમારે નિયમિત છે ચેક કરાવવું જોઈએ. શરીરને ગરમાવો આપે તેવા ખોરાક અને તેજાના. તો તમે શરીરની તાસીરને પ્રમાણે તમારે જે પણ ખોરાકની તાસીર ગરમ હોય તેવા તમે ખોરાક લઈ શકો. અને સવારે જો તમે સાદું ગરમ પાણી પીતા હો તેની જગ્યાએ તમે આદુ છે, અજમો છે, મરી છે, તુલસી, લીંબુ, તજ, લવિંગ આ બધું જ ભેગું કરીને તમે એક ઉકાળો પણ પી શકો, જેને કારણે શરીરનું તાપમાન પણ ગરમ થઈ જશે અને સાથે શરીરનું લોહીનું પરિભ્રમણ છે સરસ રીતે વધી જશે. સ્મોકિંગથી બને તેટલા દૂર રહીએ. આપણે અગાઉ જોયું કે સ્મોકિંગ છે આપણા શરીરને કેટલી હદે નુકસાન કરી શકે છે. જો તમારાથી તરત છે આદત છૂટતી ન હોય તો ધીરે ધીરે તેની ફ્રિકવન્સી ઓછી કરો અને પછી તમે ધીરે ધીરે તેને બંધ કરવા ઉપર લઈ જાઓ તો પણ તમારું રિસ્ક ફેક્ટર છે ઘણા ખરા અંશે ઘટી જશે. વિટામિન ડી માટે દસથી પંદર મિનિટ છે સૂર્યપ્રકાશમાં બેસો. ખાસ કરીને જે લોકોની પચાસ વર્ષથી ઉંમર વધારે હોય તે લોકોએ તો નિયમિત બેસવું જોઈએ. તમારે એટલો સમય તો તમે આરામથી કાઢી શકો. તો તમારે સૂર્યપ્રકાશ નીચે બેસશો એટલે તમારું શરીરનું તાપમાન પણ વધશે, બ્લડ ફ્લો પણ સરસ થશે અને તમને કોઈ શરીરમાં દુખાવા હોય તો તમારે તલના તેલનું માલિશ કરી અને પગ છે, હાથ છે તેને ખુલ્લા રાખી અને બેસો તો તમને ડબલ ફાયદો થશે, દુખાવામાં પણ રાહત થશે.
છેલ્લું અને અગત્યનું છે પ્રાણાયામ. એમાં પણ ખાસ કરીને અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, ભ્રામરી પ્રાણાયામ છે, ધ્યાન છે, એ તમારા બ્લડ પ્રેશરને એકદમ સરળતાથી ડાઉન કરી શકે છે, તમારું સ્ટ્રેસ લેવલ પણ ઘટાડી શકે છે. તો જે લોકોને હાર્ટને લગતી કોઈ સમસ્યા છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, કોઈ પણ શરીરમાં રોગ છે, તે લોકોએ તો નિયમિત રીતે પંદરથી વીસ મિનિટ છે પ્રાણાયામને સમય આપવો જોઈએ. જે લોકોને સ્વસ્થ રહેવું છે તે લોકોને પણ પ્રાણાયામ છે રોજ કરવા જોઈએ. હવે જાણીએ કે કયા લક્ષણો દેખાય તો તમારે તરત જ ડોક્ટર પાસે જવું જોઈએ. તો હાર્ટ એટેક માટે છે ખાસ કરીને છાતીમાં દુખાવો થતો હોય, છાતી ભારે લાગતી હોય, ગભરામણ થતી હોય, ડાબો હાથ છે, ખભો છે દુખતો હોય, ઠંડો પરસેવો થતો હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, તો આવા સમયે તરત જ તમારે ડોક્ટર પાસે જવું જોઈએ. એવી જ રીતે બ્રેઇન સ્ટ્રોક માટે FAST rule, F for face તમારો થોડો વાંકો થઈ ગયો હોય, એ ફોર આર્મ કમજોર થઈ ગયા હોય, એસ ફોર સ્પીચ તૂટે, તમે સીધું ન બોલી શકો, ટી ફોર ટાઈમલી હોસ્પિટલ. જો આ લક્ષણો દેખાય ને તરત જ તમે હોસ્પિટલે પહોંચી જશો તો ડોક્ટર પાસે તમને બચાવવાના પૂરેપૂરા ચાન્સ હશે. મિત્રો, શિયાળો છે એ આનંદની ઋતુ છે, તો ખાસ કરીને આ ઋતુમાં હેલ્થ પ્રત્યે થોડું વધારે ધ્યાન રાખીએ. જો આ જ સિઝનમાં આપણે પૂરતું ધ્યાન રાખીશું તો આખું જીવન છે આપણે સ્વસ્થ જીવી શકશું. આશા રાખું છું આ વિડીયો, આ માહિતી આપને પસંદ પડી હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.